surat મહાનગરપાલિકા સાઉથ ઈસ્ટ લિંબાયત ઝોન મહાનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની અરિહંત એકેડેમી શાળાના હાલમાં બનેલ બે માળના ગેરકાયદેસર બાંધકામ, વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ તાત્કાલિક ડિમોલિશન કરવા બાબતે લેખિત જાણ કરવામાં આવી. surat શહેરની ગોઝારી તક્ષશિલા ઘટના, મોરબીના ઝુલતા પુલ, વડોદરાના હરણી તળાવ અને હાલમાં રાજકોટ ખાતેથી ટીઆરપી ગેમ ઝોન બનાવ બાદ પર પરમ કૃપાળુ પરમાત્મા ભાજપના નેતાઓને સદબુદ્ધિ આપતા ન હોય તેમજ એમની આર્થિક ભૂખ ક્યારે ન સંતોષાતી હોય એમ હાલમાં surat મહાનગરપાલિકાના સાઉથ ઈસ્ટ લિંબાયત ઝોનમાં મોચે ગોડાદરા ખાતે આવેલ મધુસૂદન રેસિડેન્સી સોસાયટીમાં વર્ષ બે હજાર અઢારથી કાર્યરત અરિહંત એકેડેમી સ્કૂલ અંગ્રેજી તથા હિન્દી માધ્યમની નર્સરીથી લઈને ધોરણ બાર સુધીના વર્ગો કાર્યરત છે અને આશરે પંદરસો કરતા વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જેમાં પ્રથમ શાળાના સંપૂર્ણ બાંધકામની કાયદેસરતા અને શાળા બાંધકામ માટે અત્યંત જરૂરી બીયુસી છે કે નહીં એ તપાસવાની અત્યંત જરૂર છે. આ શાળાના મુખ્ય સંચાલક ટ્રસ્ટી અનુરાગ કોઠારી છે. અનુરાગ કોઠારી હાલમાં surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સરકારશ્રી દ્વારા નિયુક્ત સભ્યશ્રી છે અને ભાજપના અગ્રણી આગેવાન હોય પોતાના પદનો દુરુપયોગ કરીને તથા સ્થાનિક ચૂંટાયેલા ભાજપના જનપ્રતિનિધિઓના કોઠારી પર સીધા આશીર્વાદ હોવાને કારણે ભાજપમાં સક્રિય હોય એટલે ખાનગી શાળાના બાંધકામ માટેના કોઈપણ પ્રકારના નીતિ નિયમો પાળવા નહીં એવા જન્મસિદ્ધ અધિકાર અને સિદ્ધાંત સાથે ગોડાદરા સ્થિત અરિહંત એકેડેમી શાળાના વર્ષ બે હજાર અઢારથી ગ્રાઉન્ડ પ્લસ બે માળ હતા. તેમાં શાળામાં અભ્યાસ કરતા આશરે પંદરસો કરતા વધુ વિદ્યાર્થીઓની કોઈપણ પ્રકારની સુરક્ષા અને સલામતીની ચિંતા કર્યા વગર માર્ચ બે હજાર ચોવીસમાં વધુ બે માળના એટલે સ્થળ પર હાલ ગ્રાઉન્ડ પ્લસ ચાર માળ ગેરકાયદેસર બાંધકામનું નિર્માણ કાર્ય ચાલુ છે. સદર ગેરકાયદેસર બાંધકામ બાબતે મારી જાણ મુજબ surat મહાનગરપાલિકા સાઉથ ઈસ્ટ લિંબાયત ઝોન દ્વારા અરિહંત એકેડેમીના મુખ્ય સંચાલક ટ્રસ્ટી અનુરાગ કોઠારીના નામ જોગ નોટિસો પાઠવવામાં આવે છે. તદુપરાંત સદર ગેરકાયદેસર બાંધકામનો લિંબાયત ઝોન દ્વારા ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ અને તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ ડિમોલિશનની કાર્યવાહી કરીને કુલ રૂપિયા એક લાખ પંદર હજારનું ડિમોલિશન વહીવટી ચાર્જ વસૂલાત કરવામાં આવેલ છે. તેમજ ગેરકાયદેસર બાંધકામ ન કરવાની બાહેધરી લેવામાં આવેલ છે. અનુરાગ કોઠારી દ્વારા પોતાના પદનો દુરુપયોગ કરી પોતાની રાજકીય શક્તિનો પરિચય આપતા હોય એમ બંને તારીખે ડિમોલિશનની કાર્યવાહી રાજકીય હસ્તક્ષેપના કારણે અધૂરી રહેલ છે. surat મહાનગરપાલિકા સાઉથ ઈસ્ટ લિંબાયત ઝોન દ્વારા અરિહંત એકેડેમી શાળાના ગેરકાયદેસર બાંધકામનું બે વાર ડિમોલિશન કરવા છતાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીની કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર આ ભાજપી નેતા અનુરાગ કોઠારી માત્ર ને માત્ર પોતાની આર્થિક ભૂખ સંતોષવા surat મહાનગરપાલિકાના શાળા બાંધકામ માટેની જરૂરી તમામ નીતિ નિયમોને નેવે મૂકીને હાલમાં પણ સ્થળ પર ગેરકાયદેસર બાંધકામ કાર્યરત છે. સદર શાળાના ગેરકાયદેસર બાંધકામ બાબતે આપ સાહેબ ગૂગલ પર સર્ચ કરી તપાસ કરશો તો પણ સ્પષ્ટ થશે કે માત્ર સાડા ત્રણ મહિનાના ગાળામાં સાવ ગેરકાયદેસર બે માળ ચણી દેવામાં કેટલી સક્રિયતા દાખવી છે. ગોડાદરા સ્થિત અરિહંત એકેડેમી શાળાના ગેરકાયદેસર બાંધકામને વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખી કોઈ પણ પ્રકારના રાજકીય દબાણ વશ થયા વગર અને જો કોઈ એન can પ્રકારે રાજકીય હસ્તક્ષેપ આવે તો એમની પાસેથી સદર ગેરકાયદેસર બાંધકામ માટે લેખિત ભલામણ લઈને રેકોર્ડ પર રાખવા, ભવિષ્યમાં ન કરે નારાયણ કોઈ અઘટિત ઘટના બને તો સંચાલકો સાથે સુમનપાના અધિકારીઓ અને ભાજપી નેતાઓ પણ જેલમાં જાય તેવી દાખલારૂપ કાર્યવાહી કરી ગેરકાયદેસર શાળાના બાંધકામનું તાત્કાલિક ડિમોલિશન કરવા અને સદર ગેરકાયદેસર શાળાની જરૂરી બીઓસી હોય તો રદ કરીને જિલ્લા શિક્ષણ શિક્ષણાધિકારીશ્રીને એની લેખિત જાણ કરવા માંગણી કરવામાં આવી હતી.
Surat શહેરમાં ખાનગી શાળાઓના ગેરકાયદેસર બાંધકામ કરવા એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો જાણે જન્મસિદ્ધ અધિકાર હોય એ પ્રમાણે કોઈપણ જાતના બાંધકામ માટેના નીતિ નિયમો નેવે મૂકીને પણ ગેરકાયદેસર બાંધકામ કરતા કે વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષાને ધ્યાને રાખ્યા વગર પોતાની આર્થિક ભૂખને સંતોષવા માટે માત્ર ને માત્ર પોતાના રાજકીય વગનો દુરુપયોગ કરીને પણ ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે. લિંબાયત ઝોનની અંદર ગોડાદરા ખાતે અરિહંત એકેડેમી શાળા છે, જે શાળા ગ્રાઉન્ડ પ્લસ બે માળની હતી, પરંતુ માર્ચ બે હજાર ચોવીસમાં જ બીજા બે માળનું બાંધકામ શરૂ કરવામાં આવેલ અને એના મુખ્ય ટ્રસ્ટી છે અનુરાગ કોઠારી, જે હાલમાં ભારતીય જનતા પાર્ટીના સરકારશ્રી દ્વારા નિયુક્ત શિક્ષણ સમિતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના સભ્યશ્રી છે. તેમને પોતાની રાજકીય વગનો દુરુપયોગ કરીને, પોતાના પદનો દુરુપયોગ કરીને પંદરસો વિદ્યાર્થીઓને સલામતી અને સુરક્ષાને ધ્યાને લીધા વગર જે ગેરકાયદેસર બાંધકામ શાળાના બે માળનું કર્યું છે વધારેનું, એમ ગ્રાઉન્ડ પ્લસ ચાર માળનું, એ શાળાની આજરોજ મેં કલેક્ટર શ્રી surat સૌરભ પારઘીજી, જે ઇન્ચાર્જ મ્યુનિસિપલ કમિશનર છે, એમને, ઝોનલ ચીફ લિંબાયતના અને ઝોનલ કાર્યપાલક ઇજનેર એવા વિપુલભાઈ ગણેશવાલાને લેખિત રજૂઆત કરી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી સુરતને પણ એની જાણ કરી છે.